નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે હાલના માવઠાની વાત કરવાની છે. હવે સિસ્ટમનો ટ્રેક ચેન્જ થઈ રહ્યો છે, જેથી કરીને હજુ પણ રાજ્યની અંદર અમુક વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે અને હજુ પણ વરસાદ છે યથાવત રહેવાનો છે. શું થવાનું છે એ સંપૂર્ણ માહિતી આપું એ પહેલાં આપને એ પણ જણાવી દઉં કે આજે અઠ્યાવીસ ઓક્ટોબર છે. અઠ્યાવીસ તારીખ સુધીમાં રાજ્યના અનેક વિસ્તારની અંદર સતત વરસાદ પડ્યો. પચીસ તારીખથી ચાલુ થયેલો વરસાદ છે એ અનેક વિસ્તારને ગમરોળ્યા છે. અષાઢ અને શ્રાવણમાં જે વરસાદ હોય એટલા તીવ્રતા સાથે વરસાદ નોંધાયા છે. આ વરસાદ છે એ કોઈ સામાન્ય વરસાદ નથી. ઘણા વર્ષો પછી પહેલી વખત એવું બન્યું છે કે ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયાની અંદર એટલો વરસાદ પડ્યો હોય અને આ વરસાદને કારણે ગુજરાતના ખેડૂતોનો જે ખરીફ પાક હતો એ ખરીફ પાક જે તૈયાર થઈ ગયેલો પાક હતો એ સંપૂર્ણ ફેલ થઈ ગયો છે. એટલે હજુ પણ જો સરકાર આમાં એવું માનતી હોય કે અમે સર્વે કરાવીએ તો હવે આ વસ્તુ ખોટી છે. હવે આમાં સર્વે ના હોવું જોઈએ. વરસાદ પડ્યો એ બધાને ખબર જ છે, પછી શેનું સર્વે? હવે સર્વે ના હોય, વરસાદ પડ્યો છે અને સંપૂર્ણ જેટલો પણ પાક હતો એ સોએ સો ટકા અત્યારે ફેલ થઈ ગયેલો છે. એટલે કોઈ જ સર્વે કર્યા વગર જો ખેડૂત સાથે સરકાર ન્યાય કરવા માગતી હોય તો જેટલું પણ પાક ધિરાણ ખેડૂતોએ ઉઠાવેલું છે એ તમામ પાક ધિરાણ છે તમે માફ કરો તો ખેડૂતો સાથે ન્યાય થઈ શકે, બાકી ખેડૂત સાથે ન્યાય ન થઈ શકે. એટલે સરકાર છે એ પાક ધિરાણ માફ કરે એવી અમારી અપીલ છે. બીજી હવે જે વાત કરવાની છે વરસાદની, આમ જોવા જઈએ તો જે અરબ સાગરની અંદર જે અત્યારે આ સિસ્ટમ છે એ ખૂબ ધીમી ગતિએ આગળ ચાલી રહી છે અને સિસ્ટમ હજુ પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાથી દક્ષિણ દિશા તરફ સક્રિય છે. ગીર સોમનાથ જિલ્લાથી દક્ષિણ તરફ છે અને હવે એ સિસ્ટમ છે એ ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધવાની છે. ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે એટલે પહેલાં જે એનો ટ્રેક હતો એવું હતું કે ગીર સોમનાથ, પોરબંદર જિલ્લો અને ત્યાંથી દ્વારકા જિલ્લાના દરિયાકાંઠે થઈને દ્વારકાથી એ ઉત્તરમાં અથવા તો ઉત્તર પશ્ચિમ દિશામાં ખસી જશે. પણ આજે એ સિસ્ટમના જે અલગ અલગ મોડેલો છે એ ટ્રેક ચેન્જ બતાવી રહ્યા છે. એટલે હવે એ સિસ્ટમ છે એ દ્વારકાથી ઉત્તર પૂર્વમાં આગળ ચાલશે. એટલે દ્વારકા, જામનગર, કચ્છના અમુક ભાગો થઈ મોરબી, સુરેન્દ્રનગર અને મધ્ય ગુજરાત સુધી એ જઈ શકે છે. એટલે કે વિરમગામ અને અમદાવાદ, ગાંધીનગર સુધી એ સિસ્ટમ પહોંચશે. એટલે જે સિસ્ટમ છે એ જે ચાલતી હતી હવે એનો ટ્રેક ચેન્જ થવાનો છે. એટલે હજુ પણ વરસાદ છે યથાવત રહેવાનો છે. ખાસ કરીને આવતીકાલે ઓગણત્રીસ તારીખ છે, ઓગણત્રીસ તારીખે થોડુંક હળવું રહેશે, પણ ત્રીસ અને એકત્રીસ તારીખે આ બે દિવસ એવા હશે કે જેમાં ફરીથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના તમામ જિલ્લાઓ. અત્યાર સુધી આપણે જે સિસ્ટમનો ટ્રેક પશ્ચિમ તરફનો રહેવાનો હતો, જેથી કરીને દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છમાં ઓછા વરસાદની શક્યતાઓ હતી. પણ હવે સિસ્ટમનો ટ્રેક ચેન્જ થઈ રહ્યો છે એટલે પોરબંદર, દ્વારકા, જામનગર, જે આપણે દેવભૂમિ દ્વારકાથી આગળનો જે અખાત અને ત્યાંથી કચ્છના ભાગો હોય અથવા તો મોરબી સુરેન્દ્રનગરના ભાગો હોય, આ તમામ વિસ્તારની અંદર ત્રીસ અને એકત્રીસ તારીખે તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે. એટલે જ્યાં ઓછા વરસાદની શક્યતા હતી હવે ત્યાં પણ તીવ્ર વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. એ સાથે જે આપણે વિરમગામ હોય કે મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર હોય, ભાલ વિસ્તાર હોય, એમાં પણ હવે ત્રીસ, એકત્રીસ અને પહેલી તારીખ સુધી આ વરસાદ છે એ તીવ્રતા સાથે જોવા મળશે. એ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તાર છે ત્યાં લગભગ આવતીકાલે એટલે કે ઓગણત્રીસ તારીખે મોડી રાત્રેથી ત્યાં થોડુંક હળવું પડી જશે. બાકી સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ ખાસ કરીને દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તીવ્રતા વધારે રહેશે, અંદરના વિસ્તારમાં થોડીક ઓછી રહેશે. અને આ માવઠું છે એ અત્યારે આપણે જે રીતે આપણે પહેલી વખત આગાહી આપી હતી કે પચીસ ઓક્ટોબરથી લઈને બે નવેમ્બર સુધી ચાલશે, એમ બે નવેમ્બર સુધી આપણે આ માવઠું છે એ અસર કરવાનું છે ને હજી ઘણા બધા વિસ્તારને પ્રભાવિત પણ કરશે. એટલે ખાસ દરેક મિત્રોએ નોંધ લેવાની છે, હજી આ માવઠું પૂર્ણ નથી થયું. આવતીકાલે ભલે કદાચ તમને થોડીક હળવાશ દેખાશે, કેમ કે આવતીકાલે ઘણી જગ્યાએ વરસાદની તીવ્રતા ઘટી ગઈ હશે, ઘણી જગ્યાએ આપણે વાતાવરણ છે એ નોર્મલ થઈ ગયું હશે, પણ પરમ દિવસે ત્રીસ તારીખથી ફરીથી વરસાદ છે એ રાજ્ય ઉપર તૂટી પડે તેવી શક્યતાઓ લાગી રહી છે. એટલે હજુ શાંતિ રાખવાની જરૂર છે, હજુ ઘણો વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે આ વરસાદ છે એ પૂર્ણ થશે પછી જ આપણે પાકો આંકડો આવશે કે રાજ્યની અંદર કેટલા જિલ્લામાં, કેટલા તાલુકામાં નુકસાન થયું અને કેટલી માત્રામાં નુકસાન થયું. એ હવે આગળના સમયમાં વધુ મોટો આંકડો આવી શકે છે. જો કે અત્યારે જે નુકસાન છે એ પણ છેલ્લા એક દાયકાની અંદર ક્યારેય ન થયું હોય એવડું મોટું નુકસાન ઓલરેડી અત્યાર સુધીમાં થઈ ચૂક્યું છે અને હજુ વધારે નુકસાનીની સંભાવનાઓ લાગી રહી છે. હવે આ હવામાન વિશેના સિસ્ટમ વિશે અમે વિશેષ માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જો તમે અમને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.